જો વરસે મઘા તો થાય ધનના ઢગલા અને મઘાનું પાણી ગંગાજળ સમાન ગણવામાં આવે છે, જેનો ઉપયોગ રોજિંદા જીવનમાં પીવા માટે અને રસોઈમાં થાય છે. આ નક્ષત્ર વરસાદનું પાણી સંગ્રહ કરી આખું વર્ષ પી શકાય છે અને અનેક ગણા ફાયદાઓ થાય છે. મઘા નક્ષત્રના પાણીને વાસણમાં ભરી રાખો તો પણ એમાં પોરા એટલે કે કીડા પડતા નથી. આ મઘા નક્ષત્રનું સંગ્રહ કરેલું વરસાદનું પાણી જો બાળકોને પીવડાવવામાં આવે તો તેમના પેટના જો કીડા હોય તો તે મરી જાય છે. તેને આખું વર્ષ ભરી રાખવામાં આવે તો પણ તે એવું ને એવું જ રહે છે અને કોઈ પણ રીતે તે બગડતું નથી, જે આ મઘા નક્ષત્રની વિશેષતા અને તેના પાણીની વિશેષતા છે. ખેતીના પાકો માટે પણ આ મઘા નક્ષત્રનો વરસાદ અમૃત સમાન ગણવામાં આવે છે, જેનાથી પાક ખૂબ જ સારો થાય છે, પાકમાંથી રોગો દૂર થાય છે. અનેક ગણા રોગોમાં વધારે એ ફાયદો ગણવામાં આવે છે. મઘા નક્ષત્રને શ્રેષ્ઠ નક્ષત્ર માનવામાં આવે છે. વર્ષા ઋતુમાં સૂર્યનું મઘા નક્ષત્રનું ભ્રમણ ખૂબ જ મહત્ત્વનું છે. મઘા નક્ષત્ર માટે કહેવાયું છે કે મઘા કે બરસે માતૃ કે પરસે, એટલે કે જો ખાવાનું પીરસે તો જ છોકરાનું પેટ ભરાય. એમ મઘા નક્ષત્ર વરસાદથી ધરતી માતાની પાણીની તરસ બુજી જાય છે. ખંભાતના દરેક ઘરોમાં વરસાદી પાણીના સંગ્રહ માટે મોટા ટાંકાઓ હતા અને હાલમાં પણ અમુક ઘરોમાં આ ટાંકાઓ જોવા મળે છે, જેમાં ખંભાતવાસીઓ વરસાદના પાણીનો સંગ્રહ કરતા અને આખું વર્ષ તેનો ઉપયોગ કરતા છે. એક પૌરાણિક માન્યતાઓ પ્રમાણે ચાતક પક્ષી આખું વર્ષ તરસ્યું રહે છે અને મઘાના વરસાદનું પાણી પીવે છે. બીજું કે નાના મોટા ઘણા લેખ જોવા મળે છે અને તેમાં ચંદ્રના નક્ષત્રને આધીન એક દિવસનું મઘાનું પાણી સંગ્રહ કરવાનું જણાવવામાં આવે છે, પરંતુ હકીકતે ચંદ્ર નક્ષત્ર નહીં પણ સૂર્ય જ્યારે મઘા નક્ષત્રમાં ભ્રમણ કરે છે ત્યારે જે વરસાદ વરસે છે તે પાણીનું મહત્ત્વ છે. મઘા નક્ષત્ર બે હજાર પચીસમાં સૂર્યનારાયણનો પ્રવેશ સોળ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ થશે, એટલે કે શનિવારે થશે અને આ નક્ષત્રનો સમયગાળો લગભગ તેર દિવસ સુધી રહેશે, એટલે કે સોળ ઓગસ્ટથી ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ સુધી આ નક્ષત્ર રહેશે. આ નક્ષત્રનું વાહન આ વખતે દેડકું હોવાથી ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવનાઓ છે, જે ખેતી અને પાણીની સમસ્યાઓને દૂર કરશે અને આ મઘા નક્ષત્રને શુભ માનવામાં આવે છે. મિત્રો, આવા જ વીડિયો મેળવવા માટે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરજો, જેથી આપને દરરોજ આવા નવા વીડિયો મળતા રહે અને વરસાદ વિશે અને ખેતી વિશે માહિતી મળતી રહે. સાથે સાથે વિડીયોને શેર પણ કરજો, જેથી કરીને બીજા મિત્રોને પણ તેનો લાભ મળતો રહે.